આ તરફ થરાદમાં બાબા સાહેબની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શંકર ચૌધરીએ હક અને ફરજના સિદ્ધાંતોને જીવનમાં ઉતારવાની અપીલ કરી. થરાદના ચોકમાં લોકોનો જનસાગર અને બંધારણના શિલ્પીને લાખો સલામ કરતા જોવા મળ્યા. બાબા સાહેબની જયંતિથી પુણ્યતિથિ સુધી ગુજરાતે ફરી બંધારણની શક્તિ બતાવી છે.
પૂજ્ય બાબા સાહેબને આજે પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબની પુણ્યતિથિ તિથિ નિમિત્તે થરાદના સૌ નાગરિકો, અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. બાબા સાહેબે જે હક અને ફરજ એ બંને બાબતો સંવિધાનની અંદર કહ્યું છે કે દરેક નાગરિકનો આટલો આટલો અધિકાર છે અને આટલું આટલું ફરજ છે. હક અને ફરજ બંને એક સિક્કાની બંને બાજુ છે. તો બાબા સાહેબે કહેલી આ વાત દરેક નાગરિક જીવનમાં ઉતારે તો બંધારણના માધ્યમથી આખો દેશ સુખી થઈ શકે, દેશ સુચારુ રીતે ચાલી શકે અને આપણે પણ નવી પેઢીઓને પ્રગતિની દિશામાં આગળ વધારી શકીએ.